નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળે છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News અને એપિસોડ બીજો, પ્રજા કરે પુકાર કહાં ગઈ હમારી સરકાર. જી હા, જનતા કરે પુકાર ક્યાં ગઈ મારી સરકાર. ખૂબ મોટા પાયે જ્યારે જનતાએ બાવનમાંથી એકાવન સીટ નવસારી વિજલપોર નગરપાલિકાના આ શાસનકાળની અંદર ભાજપના ખોળામાં આપી અને ભર શિયાળે પ્રજા એક ટાઈમ પાણી માટે વલખા મારે છે, કારણ કે નહેરનું રોટેશન બંધ થયું. અને હું જ્યાં ઊભો છું એ જગ્યા તમે જોઈને સમજી ચૂક્યા હશો કે આ અજગરવાડા બાગ પાસે આવેલ વોટર એટીએમ છે, કે જે વોટર એટીએમ વીસ લાખ રૂપિયાના ખર્ચે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અને તમારા લોકલાડીલા અને કહી શકાય કે ભાઈ પ્રદેશ અધ્યક્ષ અને માનનીય સંસદ સભ્ય સી આર પાટીલજીએ જેનું લોકાર્પણ કર્યું હતું. અને પરિસ્થિતિ તો જુઓ કે એ વોટર એટીએમ આજે શોભાના ગાંઠિયા સમાન છે. તો એ વિશે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે એડવોકેટ રાજન જોશી. એડવોકેટ રાજન જોશી એક માત્ર એડવોકેટ નહીં પણ એક સમાજસેવી છે અને હર હંમેશ પ્રજાના આમ પ્રશ્નોને એમણે વાચા આપી છે. રાજનભાઈ, તમારું નવસારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે.
ધન્યવાદ.
રાજનભાઈ, શોભાના ગાંઠિયા સમાન અને કદાચ કહીએ તો ધોળા હાથી સમાન પ્રોજેક્ટો નવસારી વિજલપુર નગરપાલિકાના ઘણા બધા છે, એમાંનું એક શું જણાવશો?
ભારતીય જનતા પાર્ટીને નવસારીના સુજ્ઞ નાગરિકોએ બાવનમાંથી એકાવન સીટનો આશીર્વાદ આપ્યો. મને એવું લાગે છે કે સત્તાના મદમાં નગરના ગટર રસ્તાને પાણીને લગતા કાર્યોમાં આ શાસકો જે છે તે ઉણા ઉતર્યા છે, ખરા નથી ઉતરી શક્યા. આ વીસ લાખ રૂપિયાનું એટીએમ એક અહીંયા છે,
કુલ ચાર,
બીજા શહેરમાં ત્રણ છે. એંસી લાખ રૂપિયા પાણીના વેરાની આવક લોકોના પરસેવાની કમાણી વેડફે છે. આની અંદર સ્પષ્ટ અને સીધે સીધો ભ્રષ્ટાચારની મને ગંધ આવે છે. ત્રણ તળાવોના ઇન્ટરલિંકિંગમાં પણ લાખો રૂપિયાનું ધોવાણ થયું, એધાણ થયું, પણ આજે છેલ્લા ત્રણ દિવસથી પાણી કાપની વાત ચાલે છે અને મારું
એક જ ટાઈમ પાણી રોટેશન મુજબ અને રોટેશન નહેરનું. હવે તમે વિચાર કરો કે જ્યારે આટલો બધો વરસાદ પડતો હોય અને આપણને આઝાદ થયાને આટલા વર્ષો થઈ ગયા, ત્યાર પછી પણ આમ જનતાને જો આપણે નહેરના રોટેશનના આધારે જ પાણી આપવું હોય તો તમે કહ્યું એ મુજબ, અને અમે પણ જાણીએ છીએ કે ચાર એટીએમ છે, એંસી લાખ રૂપિયાનો ખર્ચો, એ કોના માટે?
સ્પષ્ટ અને સ્પષ્ટ એ ખર્ચો ભ્રષ્ટાચાર કરવા માટે, સિસ્ટમેટિક ભ્રષ્ટાચાર કરીને લાભાર્થીઓને અને સ્થાપિત હિતોને નાણાં આપવા માટેની આ સરકાર છે. લોકોની, પ્રજાની, નાગરિકોની, ટેક્સપેયરોની એમને પડી નથી. ગાંધીજીના ટ્રસ્ટીશીપના સિદ્ધાંત પ્રમાણે આજે ચૂંટાયેલા કોર્પોરેટરો એટલે કે સુધરાઈ સભ્યો જે છે, જે નેતાઓ છે, આપણા આપણા જે સાંસદ છે, તે પ્રજાના નાણાંના ટ્રસ્ટી છે. એ જે કંઈ પણ કામ કરે તેમાં દીર્ઘદ્રષ્ટિ હોવી જોઈએ. આમાં કોઈ પણ જાતની વિઝનરી વાત નથી. આમાં માત્ર ને માત્ર ફોટા પડાવવા, આ મહાનુભાવોના નામ લખ્યા છે, વીસ લાખનો ખર્ચો. આ એક નહીં, આવા ચાર, આ ચાર નહીં, આ એક સિટીમાં નહીં, સમગ્ર ગુજરાતની અંદર આ એટીએમ પાણીનો કોન્સેપ્ટ કરીને એમણે લોકોના મત લીધા, લોકોનો વિશ્વાસ આપ્યો. પણ જલ જીવન હે, નલ સે જલની યોજનાઓમાં પણ ક્યાંય પાણી નથી. ગરીબ માણસોએ આજે પાણી ખરીદવું પડે છે. એમના ઘરની અંદર નગરપાલિકાનું પાણી નથી આવતું. જ્યાં પાણી
સાહેબ, અટકાવીશ પાછો. નગરપાલિકામાં પણ પોતે એ લોકો પાણી ખરીદીને પીએ છે અને જેના અહેવાલ જે તે સમયે જે તે સાપ્તાહિકો અને ન્યૂઝપેપરોવાળાએ રિલીઝ પણ કર્યા છે અને આરટીઆઈમાં ખુલાસો પણ થયો છે કે કેટલા રૂપિયા એ લોકોએ પાણીના બિલ પેટે ચૂકવ્યા છે. તો વિશે શું જણાવશો તમે?
સિંચાઈ વિભાગને નગરપાલિકાએ રેગ્યુલર નાણાં આપવાના હોય છે. પાણીનો વેરો સ્વભંડોળ ઊભું કરીને લોકો પાસેથી પૈસા લઈને નગરપાલિકાએ માત્ર ને માત્ર સરકારશ્રીમાં જે શહેરના અર્બન વિસ્તારમાં લીધેલા કનેક્શનો એના નાણાં આપવાના હોય છે. આ જે કામગીરી છે એની અંદર ટ્રાન્સપરન્સી ના હોય, પારદર્શિતા ના હોય તો જ આ સ્થિતિનું નિર્માણ થાય. તમે વાત કરી એમ વોર્ડ નંબર ત્રણ, જે હું હું પોતે રહું છું, આખો શહેરી વિસ્તાર, અર્બન વિસ્તાર, આ જ વિસ્તાર, પોશ વિસ્તાર, ત્યાં ઓગણીસ મહિનાથી વોર્ડ નંબર ત્રણમાં પાણીનો વેરો આવે છે, પરંતુ પાણીનું કનેક્શન નથી, પાણી નથી, લોકો પાણી માટે વલખા મારે છે. મારી દ્રષ્ટિએ સત્તાના અમર્યાદિત સત્તાના મદની અંદર આજે સામાન્ય વ્યક્તિ કે જેના જીવનમાં પાણી ખૂબ મહત્ત્વનું છે, પાણી જલ જીવન હે, પાણી ઓક્સિજન છે, એ આપવામાં આ નગરના ગટર રસ્તાને પાણીને લગતા કાર્યો કરવાવાળી આ ચૂંટાયેલી સ્થાનિક બોડી નિષ્ફળ ગઈ છે. હવે હું એવું માનું છું કે આનો ઉપાય, આનો ઉકેલ એમને પ્રેમથી એકાવન સીટ આપનારા સુજ્ઞ નાગરિકો પાસે જ છે. એમણે જ વિચારવું જોઈએ કે શું એમણે આટલી અમર્યાદિત સત્તાને આશીર્વાદ આપીને ગુનો કર્યો છે.
ધોળા હાથી સમાન પ્રોજેક્ટો, રંગવિહાર હોય, ડાન્સિંગ ફુવારા હોય, ગોબર ગેસ પ્લાન્ટ હોય કે આ વોટર એટીએમ હોય, તો શું આ ધોળા હાથી સમાન પ્રોજેક્ટોની અંદર એક મયુર પંખ આ સત્તાધીશોએ ઉમેર્યું એવું નથી લાગતું આપને?
બહુ સ્પષ્ટ છે, ફલિત છે, it appears, એ દેખાય છે. આ એટીએમ હોય કે ડાન્સિંગ ફુવારો હોય, ડાન્સિંગ ફુવારાની બાજુમાં પણ હવે તો નવું બાંધકામ કર્યું છે, જરા ગંદકી જોઈએ આપણે સાથે જઈને, એ હોય કે ત્રણ તળાવની ઇન્ટરલિંક યોજનાનો લાખોનો ખર્ચો હોય, ઇન્ટરલિંક યોજના કરીને નીચે કંઈક પ્લાસ્ટિક પાથરવાની વાત હતી, એમાં પણ રૂપિયા નાખ્યા છે.
આજે પાણીની વાત હોય કે થોડા દિવસ પહેલાં અમે ઉચકેલા એવા ફિલિપ્સની ડુપ્લિકેટ લાઇટોની વાત હોય, ભ્રષ્ટાચાર બહુ સિસ્ટમેટિક થાય છે. પ્રજાના નાગરિકોના ચૂકવેલા નાણાંનો વ્યય છે, એના માટે પ્રજા જાગે અને ભાજપ ભાગે એ જ માત્ર એક ઉપાય છે. આવનારી લોકસભાની ચૂંટણીમાં પ્રજાએ આ સ્થાનિક મુદ્દાઓ પણ ધ્યાન રાખવા જોઈએ, કારણ કે ગ્રામ સરપંચથી માંડીને દેશની સર્વોચ્ચ પંચાયતમાં ભારતીય જનતા પાર્ટીને લોકોએ આદર આપ્યો છે, પ્રેમ આપ્યો છે, અમર્યાદિત સત્તા આપી છે. તો આ એમની એકાઉન્ટેબિલિટી છે, આ એમનું ઉત્તરદાયિત્વ છે. એ લોકો કંઈ દયાદાનમાં પ્રજાને આ સુખાદી સુખાકારી નથી આપવાના. It is their duty. અને being a advocate, being a democratic man, it is my right to ask. એ મારો અધિકાર છે એમને પૂછવાનો અને હું પૂછતો રહીશ અને જવાબ લઈને જ જંપીશ.
સાથે જ જો વાત કરવામાં આવે તો માત્ર પાટીલજીની એ જ ફરજ છે કે આવી ઉદ્ઘાટન કરી અને જતું રહેવું? એમની કોન્સ્ટિટ્યુન્સી છે અને એમની કોન્સ્ટિટ્યુન્સીની અંદર જ્યારે અત્યારે ઇલેક્શન આવી રહ્યા છે, વોટ માંગવા માટે જ્યારે એ આમ રસ્તા ઉપર ઉતરશે તો શું એમની ખાલી માત્ર પેજ કમિટી એમને જીતાડી જશે? દસ લાખથી વધુ મતોથી જીતવાની જ્યારે સ્નેહ મિલનની અંદર એ વાત કરી ગયા હોય તો શું એમની પણ એ પણ જવાબદારી નથી કે એમના નીચે જે આવતા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમના કાન કસવા જોઈએ? કારણ કે પંદર પંદર દિવસ કબીલપુરના વિસ્તારની અંદર જે આમ જનતા છે કે જે બિચારી રોજ કમાઈને રોજ ખાય છે, એણે પાણી માટે વલખા મારવા પડે છે ને સૌથી વધારે વસ્તીવાળો વિસ્તાર પણ એ હોય, કારણ કે લેબર વર્ક છે, સંયુક્ત પરિવારમાં રહેતા હોય, ફેસિલિટી એટલી ના હોય, તમારા અને મારી જેમ કદાચ એમની પાસે એટલા પૈસા ના હોય, તો એ લોકો તો નગરપાલિકા ઉપર આશા રાખે. અને નગરપાલિકાનું તમે તંત્ર જુઓ તો કે ભાઈ ચાર ચાર કોર્પોરેટર એ વોર્ડમાંથી. અને રાજનભાઈ, તમને જણાવતા મને એક આનંદ અથવા તો રમૂજ કહી શકાય, જે તે સમયે જ્યારે આ એટીએમ બંધ થયા, મારી જે તે પ્રમુખની સાથે ત્યારે વાત થઈ તો વાત એમ બહાર નીકળી કે વોટર વર્ક સમિતિના ચેરમેન અને જે કોન્ટ્રાક્ટર છે એની ગરમા ગરમ થયેલી હુતુતુ વચ્ચે આ એટીએમો બંધ પડ્યા હતા. એને આજે વખત વીતી ગયો, પ્રમુખ બદલાઈ ગયા, ચેરમેન બદલાઈ ગયા, રોટેશન પ્રમાણે પાણી આવતું નથી, એક ટાઈમ પાણી મળવાનું છે તો દર કલાકે અઢીસો લીટર આપતી કેપેસિટીવાળું એટીએમ શરૂ થવું જોઈએ કે નહીં થવું જોઈએ?
બિલકુલ થવું જોઈએ. અને આનો જવાબ હું એવું માનું છું કે વર્તમાન પ્રમુખને જઈને આપણે પૂછીએ. પોલિટિકલ will જોઈએ સાહેબ. આ બે ચેરમેનોની કે કોન્ટ્રાક્ટરની હુતુતુતુની વાત આવે એ બહુ શરમજનક છે. ભ્રષ્ટાચારની સીધે સીધી ગંધ આવે છે આમાં. એ હુતુતુતુ કે તું તું મેં મેં કેમ હોય? એ લેવડ દેવડ કે વ્યવહાર કે પૈસાની કંઈક કોઈ પ્રશ્ન હોઈ શકે. એના માટે લોકલ પ્રજા, સામાન્ય અહીંયા નવસારીનો આવતો જતો કામ કરતો, આઠ કલાક દસ કલાક શ્રમ કરતો શ્રમિક નાગરિક શા માટે પાણીથી વંચિત રહે? તમે એસીમાં બેસીને એક્વાફિનાની બોટલો પીઓ છો, તમને કંઈ ફરક પડવાનો નથી. પણ આજે સામાન્ય માણસે વીસ રૂપિયાનું પાણી લાવીને પીવું પડે છે. પાણી જીવન, જલ જીવન, એ મુકેશભાઈ અંબાણી હોય, માનનીય વડાપ્રધાનશ્રી હોય કે માનનીય સાંસદશ્રી હોય કે મહેશ ભટ્ટ ને રાજન જોશી હોય, પાણી જલ જીવન હે, પાણી વગર કશું શક્ય જ નથી. બેઝિક નીડ આપવામાં આ નગરપાલિકાના શાસકો ખૂબ જ નિષ્ફળ ગયા છે. વાત તમે રહી ઇલેક્શનની, લોકો નક્કી કરે. દસ લાખ કે તમે અગિયાર લાખનો દાવો કરો, તમે બાર લાખનો દાવો કરો, હું કોઈ દાવો નથી કરતો, પણ હું પ્રશ્ન પૂછું છું અને એ નક્કી છે કે એનો જવાબ એ લોકો પ્રેસ કોન્ફરન્સ કરીને નથી આપી શકતા. માત્ર ને માત્ર મોટી વાહવાહી કરવાની, મોટા હોલ્ડર્સ લગાડવાના, હોલ્ડિંગ લગાડીને ફોટા લગાવવાના, ફોટામાં પાછી એવી વિઝ્યુઅલાઇઝ ટેકનોલોજી વાપરવાની કે એમના ફોટા સારા આવે, રૂપાળા આવે, ગુલાબી આવે. પ્રજાની સુખાકારી એનાથી નથી વધતી. આ વાત અમે ઉઠાવીએ છીએ અને ઉઠાવતા રહીશું અને સવાલ પૂછતા રહીશું. પ્રજા, નાગરિકો નક્કી કરે કે પોતે લીધેલો નિર્ણય, પોતે આપેલું વર્ડિક્ટ, પોતે આપેલું ડિસિઝન કેટલું સાચું છે. હવે એને આગળ ધપાવવું કે વળવું, અટકવું કે એમનો કાન પકડવો, અને એ માત્ર ને માત્ર જે ગુપ્ત બંધારણીય અધિકાર છે મતદાનનો, આ દેશના ભારતના સંવિધાનનો જે મતદાનનો અધિકાર છે, એનાથી જ કચકચાવીને લોકો જવાબ આપી શકશે. અને આની અંદર ઇસ્યુ બેઝ રાજનીતિ થાય, ઇસ્યુ બેઝ પ્રશ્નો પૂછાય અને ઇસ્યુ બેઝ ચૂંટણીઓ થાય ને ઇસ્યુ બેઝ મતદાન થાય, એ બહુ જરૂરી છે. અને એના માટે હું માનું છું કે નવસારીના સુજ્ઞ નાગરિકોએ, મતદાતા મિત્રોએ ખૂબ જ જાગૃત.
તો તમે જોઈ શકો છો એ પ્રમાણે કે આજનો અમારો મુખ્ય મુદ્દો હતો કે જ્યારે નહેરનું રોટેશન બંધ કરવામાં આવ્યું છે, એક જ ટાઈમ પાણી આપવામાં આવવાનું છે, પાણીની કટોકટી પુરાની સમસ્યા છે, આજ સુધી એનો હલ આવી શક્યો નથી. તો શું હું આ વીસ લાખના ખર્ચે મૂકવામાં આવેલું એક વોટર એટીએમ એવા ચાર એટલે કે એંસી લાખ રૂપિયાના પૈસા જે પબ્લિકના છે એનો ધુમાડો કર્યો અને જે બંધ હાલતમાં છે એ ક્યારે ચાલુ થશે? શું આ જ રીતે ભારતીય જનતા પાર્ટી નવસારી વિજલપોર નગરપાલિકાના શાસકો ધુમાડા કરતા રહેશે? કારણ કે ધોળા હાથીની અંદર એક નવો હાથી ઉમેરાઈ ચૂક્યો છે એ વાત પાકી છે. રંગવિહાર હતું, ડાન્સિંગ ફુવારો હતો, ગોબર ગેસ પ્લાન્ટ હતો, વોટર ઇન્ટરલિંકિંગ યોજનાઓની વાત હોય કે પછી એટીએમની વાત હોય, તમારા પ્રશ્નોને વાચા આપવા માટે હર હંમેશ તમારી ચેનલ અગ્રેસર રહેશે. તો આ જ પ્રમાણે રોજ એક નવા મુદ્દાની સાથે તમારી વચ્ચે ઉતરીશું. જો તમારી પાસે કોઈ મુદ્દો હોય તો ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં લખી અમને જણાવજો, તમારા મુદ્દાને પણ અમે વાચા આપીશું. તો આ જ પ્રમાણે નિહાળતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
એક વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હવે આપણી સાથે જોડાયા છે ધર્મેશભાઈ માલી, કે જેઓ માત્ર એક કોંગ્રેસના પ્રતિનિધિ નહીં, કોંગ્રેસના પ્રમુખ નહીં, પણ નવસારીના સુયોગ્ય નાગરિક છે અને વર્ષોથી નવસારીના જે પ્રાથમિકતાના જે પ્રશ્નો છે એમને વાચા આપતા આવ્યા છે. ધર્મેશભાઈ, આપનું નવસારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે.
જી,
આ એક ધોળા હાથી સમાન પ્રોજેક્ટ, એમાંનો એક, શું પૈસા આ જ રીતે વેડફવા છે નવસારી વિજલપુર નગરપાલિકાએ? અત્યારે જે પ્રમાણે પાણી નથી મળી રહ્યું, એક જ ટાઈમ પાણી મળે છે, ઓછા પ્રેશરથી મળે છે, જીવાતવાળું મળે છે, તો શું એ સમયે આ વોટર એટીએમ જે નાખવામાં આવ્યા છે એનો સદુપયોગ નહીં થઈ શકે?
સાચી વાત છે તમારી. જે પ્રકારે આ ધોળા હાથી સમાન આ બધી વસ્તુઓ અહીંયા ભેગી કરી છે, આ મને એવું લાગે કે પેલી દુનિયાની અગિયારની ને બાર અજાયબીઓ જે છે ને, તે પ્રકારે આવી બાર અજાયબીઓ ભેગી કરવાની આ નવસારી નગરપાલિકા વિચારી રહી હોય એવું મને લાગી રહ્યું છે. આપણે તમે જે પાણીની વાત કરી, અત્યારે પાણી પછાર આજે જે નગરપાલિકા જે ખરી એ નગરપાલિકા પાણીના કારણે જ તૂટેલી. કોંગ્રેસની નગરપાલિકા હતી, પણ પાણીના યોજનામાં કોઈ ભ્રષ્ટાચાર ન કરવાના કારણે કે એમાં ન કરવાનું કંઈ કંઈ ખાવાનું નહીં એ બાબતથી ડરીને અમારા કોર્પોરેટરો ભાજપમાં જોડાઈને ત્યાં આગળ સત્તા બનાવી. તે દિવસથી હજુ સુધી સત્તા આવી નથી. અને એ પાણીની જે જે એ હતી એ પાંચ કરોડની હતી, અત્યારે પંચાણું કરોડ પર પહોંચી, તો પણ આ શહેરને પીવાલાયક પાણી મળી નથી રહ્યું.
પીવાના પાણીની સમસ્યા વખતો વખત વધુ મુશ્કેલ બનતી જાય છે અને આમ જનતા જે ખરી એ બિચારી રીબાતી જાય છે. જીવાતવાળું પાણી મળે છે, જેના અહેવાલ અમે પણ બનાવ્યા છે. મારો મુદ્દો એક જ છે કે તમે જ્યારે વેરો ઉઘરાવો છો, પાણી વેરો તમે અલાયદો નાખ્યો છે અને વાત જો કરવામાં આવે તો પાણી પૂરતું મળતું નથી. અમુક અમુક વિસ્તારમાં તો ત્રણ દિવસ પહેલાંનો જ અહેવાલ મારો જોઈ લેજો કે પંદર પંદર દિવસ થઈ ગયા, કોર્પોરેટરોને આંટો મારવાનો પણ સમય નથી મળતો, અને ત્યારે આ એંસી લાખના ખર્ચે મૂકવામાં આવેલા વોટર એટીએમ હોય કે પછી આ ડાન્સિંગ ફુવારો હોય, બરાબર, એના નોઝલ સુદ્ધા ચોરાઈ ગયા છે. એ વિશે શું જણાવશો તમે?
આપણે પહેલાં આ એટીએમ, જે પાણીના એટીએમની વાત કરી તમે, પાણીનું એટીએમ એક સગવડ પબ્લિક માટે વેચાતું પાણી લેવા માટેનું એ સગવડ ઊભી કરવામાં આવી. એનો મતલબ એ થાય કે તમે પાણી આપવામાં નિષ્ફળ છો. બીજી વાત કે ચાલો હવે સુવિધા ઊભી થઈ, પબ્લિક ત્યાંથી પૈસા નાખીને પાણી મેળવી લેશે, પણ ચાર એંસી એંસી લાખના ખર્ચે ચાર એટીએમ મૂક્યા, એકે હમણાં ચાલતું નથી. એની ઉપર ચાલતી એડવર્ટાઇઝમાંથી પૈસા કમાવાની વાત હતી, તો તે પણ નિષ્ફળતા એમાં મળી અને કંઈક કારણસર એ પણ બંધ થઈ ગઈ હતી.
આમાં કંઈ ગેરંટી વોરંટી આવે ખરી જ્યારે મૂક્યું હોય ત્યારે?
હા, મારે એ જ વાત છે, મારે એ જ મુદ્દે આવવું હતું કે જ્યારે આટલી એંસી લાખ વસ્તુ, એંસી આપણે એંસી રૂપિયાની વસ્તુ હોય ને તો એની બી આપણે તકેદારી લેતા હોઈએ કે આ કેટલી ચાલશે ને કેટલી નહીં ચાલે. તો નગરપાલિકા જ્યારે એંસી લાખ રૂપિયાની વસ્તુ વેચાતી લેતી હોય તો એનો નિભાવ માટેની, એની ગેરંટીની, એની વોરંટીની તમામ શરતો એની અંદર મૂકીને આ એટીએમો મૂકતા મૂકેલા હોવા જોઈએ. તો એવા સંજોગોની અંદર એ એ નિભાવ કેમ નથી થતો ને એને જો એ વોરંટી કે ગેરંટી ચાલુ હોય તો એને ચાલુ કેમ નથી કરી શકતી? એનો મતલબ એ થાય છે કે પોતાનો સ્વાર્થ માટે કે પોતાના લાભ માટે આ પ્રજાના વેરા વેરાના પૈસા કે પ્રજાની મહેનતના પૈસા આ વેડફી રહી છે. આ લોકોને કોઈ સેન્સ નથી, આ લોકોને કોઈ જાતની વિઝન નથી અને એવા કારણોસર આ ધોળા હાથી સમાન અગિયાર અજાયબી જે ભેગી કરવાના છે, મને એવું લાગે કે આ શહેરની જનતાએ જ્યારે તમને બાવનમાંથી એકાવન સીટ આપી દીધી, હવે બીજું તો તમને શું જોઈએ? એક જોઈતા હોય તો અમારી પાસે એક છે, એને તમે સાંભળતા નથી, એ જે કંઈ લખીને આપે એનો કોઈ જવાબ નથી આપતા, તો તમારે શું જોઈએ છે હવે આ આ જનતા પાસેથી?
ધર્મેશભાઈ, વચ્ચેથી અટકાવીશ, કદાચ એવું નથી થઈ ગયું ને કે બાવનમાંથી એકાવન આપી દીધી એટલે નેતાઓ વધી ગયા ને કાર્યકર્તાઓ ઘટી ગયા ને હવે ખુરશી માટેની મારામારી ચાલે છે?
હા, એટલે તમે સમજો, આ આ નશો જ છે એક જાતનો, અને સત્તાનો નશો એ એવો નશો હોય છે કે જ્યારે હવે બાવનમાંથી એકાવન સીટ આપી દીધી એટલે એમને થાય કે પાછું ઇલેક્શન આવશે તો પબ્લિક શું કરશે? બહુ મોટો દસ સીટ ઓછી થશે અમારી, બાર સીટ ઓછી થશે, પણ એમને ખબર નથી કે આ દેશની અંદર એવો બી સમય આવ્યો છે જ્યારે કોંગ્રેસના ઇન્દિરા ગાંધી પણ હારી ગયા હતા. તો એવા સંજોગોમાં જો બહુ ખાંડ ખાતા હોય ને તો આવનારા દિવસોમાં પબ્લિક એ લોકોને સરે ચોક તમાચો મારીને હરાવીને બતાવશે.
ધર્મેશભાઈ, ઘણા બધા પ્રોજેક્ટો ફેલ ગયા, હવે નવું કંઈક લાવ્યા છે કે ભાઈ કચરો લોકો નહીં નાખી જાય એવી નવ સ્થળો ઉપર આઠ હજારના પગારે વોચમેન મૂકવામાં આવ્યા છે. એટલે શું આપણા ઘરમાં વોચમેન નથી પણ કચરો ન નંખાય એના માટે વોચમેન મૂકવામાં આવ્યા, આ યોજના કેટલી સફળ બનશે?
આ એક યુનિક યોજના, હું એમ કહું કે આખા દેશની અંદર આવી કોઈ યોજના નહીં હશે એવી યોજના નવસારીમાં આવી છે. વોચમેનનો મતલબ શું થાય? વોચમેન એટલે આપણી કોઈ સંપત્તિ કે આપણી કોઈ આપણી આપણી કોઈ મિલકતોને સાચવવા માટે જેને રખાય તે વોચમેન કહેવાય એવું હું માનું છું. તો એવા સંજોગોની અંદર કચરો ન લાખે એના માટે વોચમેન ગોઠવાય, આ પહેલી અને આખા દેશની અંદર આ પહેલી ઘટના બની હશે. અને હું એમને બિરદાવું છું કે આવી યોજનાઓ એ લોકો લાવીને શું સાબિત કરવા માંગે છે.
તો તમે જોયું એ મુજબ ક્યાં છે નવસારી વિજલપોર નગરપાલિકાનો એક બીજો રૂપ, સિક્કાની બીજી બાજુ જેને જે કહી શકાય. પહેલાં ઘણા બધા પ્રોજેક્ટો બનાવ્યા. પ્રોજેક્ટોની જો વાત કરવામાં આવે તો ઓલરેડી અમે ગણાવી ચૂક્યા છે અને એ પ્રોજેક્ટોની અંદર હવે નવો પ્રોજેક્ટ નવો પ્રોજેક્ટ વોટર એટીએમ બંધ પડ્યો. વોટર એટીએમ બંધ પડ્યો. ચાલો, અત્યારે જે સરસ મજાની ચર્ચા થઈ, ચર્ચા મુજબ કે ભાઈ નવ જગ્યા અને આઠ હજારના પગારદાર વોચમેન ગોઠવવામાં આવ્યા અને એ હવે આમ જનતાને કચરો નાખતા અટકાવશે. અને કદાચ આ ધર્મેશભાઈએ કહ્યું એ મુજબ કે કદાચ આખા ભારતમાં આ પહેલો કિસ્સો એવો બન્યો છે કે કોઈક નગરપાલિકાએ આમ જનતા કચરો ન ફેંકે એના માટે કરી અને જાહેર સ્થળો ઉપર વોચમેન ગોઠવ્યા છે.
જ્યારે આ આખા સંદર્ભની અંદર નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ શ્રી મિનલબેન દેસાઈને પૂછવામાં આવ્યું હતું ત્યારે એમણે શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
એ વિશે મારા પાણીના વોટરવર્ક્સના પેલા અધિકારીને બોલાવ્યા છે અને મેં એને રિપોર્ટિંગ લીધું છે, તો એમણે એવું કીધું છે કે અમે આવતીકાલે એ માણસને બોલાવીને અમે ચારે ચાર જે એટીએમ, વોટર એટીએમ બંધ થયા છે તેને અમે ચાલુ કરાવવાનો પ્રયત્ન કરીશું ને જેમ બને એમ જલ્દી ચાલુ કરાવવાનો અમે પ્રયત્ન કરીશું ને લોકોને અમે પાણી ચાલુ થાય એટલે અમે આપીશું.
તો આવા જ પ્રશ્નો તમારા સુધી પહોંચાડતા રહીશું. નિહાળતા રહો navsari live. Camera person Sahil રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.